Good morning. Praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો 32મો અધ્યાય, તેની 17મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુના વચનમાં લખ્યું છે, "હે પ્રભુ યહોવા, તમને કંઈ અશક્ય નથી." હિન્દી અનુવાદમાં આ પ્રમાણે લખ્યું છે, "હે પ્રભુ યહોવા, તેરે લીએ કોઈ કામ કઠિન નહીં હૈ." ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આ સંસારમાં માણસો માટે એ બાબત લખેલી છે કે તેના માટે ઘણી બધી બાબતો અશક્ય છે. આજે ભલે ટેકનોલોજી ઘણી આગળ આવી ગઈ હોય, માણસ સામર્થ્ય થઈ ગયો હોય, પરંતુ તેની એક મર્યાદા છે. તેના માટે આજે પણ અસંભવ બાબતો છે. પરંતુ સામર્થ્ય માણસો ઉપર એક સર્વ સામર્થ્ય પરમેશ્વર છે કે જેમના માટે કોઈ પણ બાબત અશક્ય નથી. અને એટલા માટે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં લખ્યું છે, માણસો માટે જે બાબત અશક્ય છે તે તો ઈશ્વરને શક્ય છે. જે ઈશ્વરે પોતાના સામર્થ્ય વડે આકાશ અને પૃથ્વી બનાવ્યા, એ પરમેશ્વર પોતે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં સારાને એવું કહે છે કે શું યહોવાને કોઈ બાબત અશક્ય છે? કે જે સારા, જેનું ગર્ભસ્થાન સુકાઈ ગયું હતું, જેના ગર્ભસ્થાન વિશે એવું લખ્યું છે કે તે મરી ચૂક્યું હતું, પરંતુ 90 વર્ષની ઉંમરે સર્વશક્તિમાન પરમેશ્વર એ સુકાઈ ગયેલા, એ મરી ગયેલા ગર્ભસ્થાનની અંદર જીવન આપીને તેને એક આનંદી પુત્રની માતા બનાવે છે. પ્રભુ તેના જીવનની પરિસ્થિતિને બદલે છે. ઇઝરાયેલીઓ જ્યારે અરણ્યની અંદર હતા અને ત્યાં તેઓએ પ્રભુની પાસે જે ખોરાકની માંગણી કરી, ત્યારે મૂસા ઈશ્વર ભક્તે એવું કહ્યું કે પ્રભુ, આ અરણ્યમાં કેવી રીતે થઈ શકે?
આ લાખો લોકોને ખોરાક આપવો અરણ્યમાં કેવી રીતે સંભવ છે? પરંતુ સર્વશક્તિમાન પરમેશ્વરે ત્યાં પણ મૂસાને કહ્યું કે શું યહોવાને કોઈ બાબત અશક્ય છે? અને પ્રભુએ તો અરણ્યમાં લાખો લોકોને ખોરાક આપીને તૃપ્ત કર્યા. વાલાઓ, એ જ ઈશ્વર આજે આપણને પૂછે છે કે મારા માટે શું કોઈ બાબત કઠણ છે? મારા માટે શું કોઈ બાબત અશક્ય છે? વાલાઓ, જો આપણે વિશ્વાસ કરીએ છે તો આપણે પ્રભુનો મહિમા જોઈશું કે જેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તે 4 દિવસથી મરી ગયેલા લાજરસને પોતાના એક શબ્દ માત્રથી એમ કહ્યું કે લાજરસ, ઉઠીને બહાર આવો. તે પહેલા જો તમે તે ઘટનાને વાંચો તો લાજરસની બહેન માર્થાએ પ્રભુ ઈસુને એવું કહ્યું કે પ્રભુ, હવે તો તે ગંધાતો હશે. પરંતુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે જો તું વિશ્વાસ કરશે તો તું ઈશ્વરનો મહિમા જોશે. અને વલાઓ, આજે જો તમે વિશ્વાસ કરશો તો તમારી અશક્ય પરિસ્થિતિમાં તમે પ્રભુનો મહિમા જોશો. જો તમે એ પરિસ્થિતિઓમાં પ્રભુને તમારા જીવનમાં કાર્ય કરવા દેશો તો તમે પ્રભુના મહાન પરાક્રમને તમારા જીવનમાં, તમારી પરિસ્થિતિઓમાં પ્રગટ થતું જોશો અને તમે પણ કહેશો કે પ્રભુ, તમને કશું જ અશક્ય નથી, કે જે અરણ્યમાં પાણીના ઝરાને ફોડી શકે છે, જે ઈશ્વર આજે પણ અદ્ભુત અને મહાન બાબતો કરીને અસંભવને સંભવ કરી શકે છે, એ જ પ્રભુ તમારા જીવનની પરિસ્થિતિને બદલી નાખશે. એ જ પ્રભુ તમારા જીવનને માટે અદ્ભુત અને મહાન કાર્ય કરશે અને ભલાઓ, તમે પ્રભુનો મહિમા તમારા જીવનમાં પ્રગટ થતા જોશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, આજના પવિત્ર વચન માટે હું તમારો હૃદયથી આભાર માનું છું. પિતા પરમેશ્વર, મારી પ્રાર્થના અને મારી વિનંતી છે કે આજે તમારા લોકો પ્રભુ એમના જીવનની કોઈ પરિસ્થિતિમાં તમારી સહાય માંગી રહ્યા હોય, એમના જીવનની એવી કોઈ પરિસ્થિતિ ચાલી રહી હોય કે જ્યાં તેઓ માટે બાબતો કઠણ છે, પરંતુ ઈસુ ખ્રિસ્તના નામમાં હું માંગુ છું કે તમે તેમની પરિસ્થિતિને બદલી નાખો, તેમના માટે તમે અદ્ભુત ચમત્કાર કરો અને તેઓના જીવનમાં તમારો મહિમા પ્રગટ કરો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, amen. May God bless you. Have a blessed day. Shalom. આજે અમારી મુંબઈની અંદર મિટિંગ છે અને મેં આજે જર્ની કરીને ત્યાં સુધી પહોંચવાના છે, તો તમે ખાસ પ્રાર્થના કરજો કે આજની સાંજની મિટિંગ ખૂબ જ આશીર્વાદિત થાય. Thank you. God bless you. Shalom. Praise the Lord.